આ ભણિયાને એમ કહેતા તારા બુનની આશા ના રાખીશ, ભણિયો ભયો જ આવશે બીજો. તે મેં એમ કીધું કે મારી ખૂંખાર મેલડી માતા ભણી હાલશે એમ, તો હાલે ને એટલે મારા નોમ એમની પારે પડાણું એમ.
બરોબર. બરોબર. એટલે બધા એવું કહેતા કે દીકરો જ આવશે એમ, પણ તમે એ પ્રાર્થના કરી હતી માતાજી કે દીકરી આવી જોઈએ, તો દીકરી આપી માતાજી.
હા, દીકરો જ આવશે એમ. હા, દીકરી જ આવી જોઈએ એમ. દીકરી આપી માતાજીએ. એનો ચોલ્લો સહી કંકુનો.
બરોબર. બરોબર. જન્મથી.
હા, જન્મથી ચોલ્લો. અને ડૉક્ટરે એમ કીધું કે તમારા ઘેર દીકરી આવી એટલે તમારો આભાર એમ. એ માતાજી બોલ્યા હતા.
મામા
રામ.
રામ.
તમે મનથી કીધું કે માં મારી ખૂંખાર મેલડી દીકરી હાલ છે, એવી તમને શ્રદ્ધા હતી કે માં મારી ખૂંખાર મેલડી દીકરી હાલ છે, તમને એવી શ્રદ્ધા હતી ને તો એનું નામ શ્રદ્ધા જ.
હા હા, મારી હાલશે આપી માં શ્રદ્ધા મારી. હા, હાલશે. હા મારી, હા મારી, બહુ સરસ નો મારી.
મામા.
હા રામ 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 મારી રામ.
એનું નામ શ્રદ્ધા.
શ્રદ્ધા મારી. હા, બરાબર મારી.
બરોબર? ગમ્યું અમને?
ગમ્યું મારી,
નહીં ગમે તો રાખવું પડશે.
ગમ્યું ગમ્યું મારી, બધું નામ ગમ્યું. મારી માતાજીએ બહુ ઈચ્છા પૂરી કરી. મારી બેબીને, મોટી બેબીને વસતી નથી મારી. ખાસા ત્રીસ વર્ષ લગી પૈના લગ્ન કરે થયા હતા પણ વસતી નથી. તે મેં ચાલતા આ રવિવાર સાધનમાં આવીને ભરું છું. દોઢ વર્ષ થયું મારે રવિવાર ભરે. અત્યારે એના નવમો મહિનો જાય છે.
બરોબર. એટલે
ત્રીસ વર્ષે.
ત્રીસ વર્ષે મોટી સોડી મારી, આ નોની છે વચોટ.
ત્રીસ વર્ષથી નથી વસ્તી આગળ. મામા.
બધાને ઘેર વસ્તી છે મારી, એના ઘેર નથી. બહુ ભૂવા કર્યા મારી, બહુ ભૂવા કર્યા. ભૂવા એટલા, ડૉક્ટરે એટલા, કશું બાકી મેલ્યું નહીં મારી. તે પછી છેલ્લે આ સોડીએ મને વિડીયો બતાવ્યો કે મારી જો આ વિડીયો. હું કી ચોનો બેટા? તો કે મારી ખૂંખાર મેલડી માતા બારેજા ધામ. તો કે મેં એવું જ કીધું. હું કીધું આ આ વિડીયો જોયો કે આ માતાજીના રવિવાર મારી સોડી હાતર ભરું છું. મારી જે હાલે હવાશેર માટેની ખોટ ભાગે એટલે બસ, મારી સોડીનું અજ્યા ભાગે એટલે બસ. તે મારી અત્યારે નવમો મહિનો જાય છે, બધું તમારે સાચવવાનું, તમારે માથે નાખ્યું છે માં.
રામ.
રામ મારી રામ.
એકના પરિશ્રમથી જો કેટલા બધાને લાભ થાય
સાચું
હા મારી, હા મારી,
નહીં, પણ માં તો એમની દીકરા દીકરીઓ માટે પોતાની માટે ચારે નહીં માગે, પોતાની માટે તો કંઈક માગો.
હા માં,
મારી દીકરીનું સારું કરજે, મારા દીકરાનું સારું કરજે, મારા ભાઈનું સારું કરજે, ભલે, પણ આ ભાવના બીજાનું સારું થાય એવી ભાવના રાખો ને, એમાંય ભગવાન માતાજી તમારી પર રાજી જ રહે.
હા મારી, હા માં.
સાચું.
મેં તો મારી બે ત્રણ જણને કીધું ને, એમણે વસ્તી સ આપી સ મારી.
ભલે, કોઈ વાંધો નહીં.
આવા સ રવિવાર ભરવા એમ.
રામ રામ, આશીર્વાદ.
હા મારી, રામ રામ મારી.
મારી મારા ઘરના એક બાધા રાખી હતી, એવી બાધા એટલે માનતા રાખી હતી કે એક મને દીકરી આપે ખૂંખાર મેલડી, બસ.
માનતા.
એટલે પાંચ પાંચ કિલો જલેબી, એક ચોખાનું કટ્ટું મારી માનીતું, બસ એટલી બાધા હતી મારી.
બરોબર.
ના નામ તમારે અહીંયા પડાવવાનું મારી, તમે નામ પાડી આપો.
દીકરી આવી
આ આ દીકરી જોતી જ મારી, એક દીકરી આપી દીધી.
બરોબર. તમે
અને એની આગળ દીકરો નહીં.
હા, એક દીકરો છે માર, દીકરો છે.
હા, તો કોક જ એવા હોય છે કે દીકરી માગે
ના ના, દીકરો
સાચું.
તો બધા લઠ્ઠે લઠ્ઠા જ જોઈએ કે દીકરા જ આલો માડી, કોક તો દીકરી માગો, સંસારનું સંતુલન રહે.
પહેલા પહેલા દીકરો છે. હા હા, દીકરી, હા, મારી દીકરી માગી, મારી દીકરી માગી, માં મેલડીએ દીકરી દીધી મારી.
જેના ઘેર લક્ષ્મી આવે બહુ નસીબદાર હોય.
એના તમારા હસ્તક મારી નામ પડાવવાનું છે મારે.
હું નામ પાડું?
હા, તમે મારી નામ પાડો એ.
સારું, કોઈ વાંધો નહીં. એમ તો બધાને ભાવ દેખાય જ છે મને.
હા માડી.
માતાજી બધા મોનસ મને હું જાણું છું.
હા માં.
એનું નામ શ્રુતિ રાવ.
શ્રુતિ. રામ રામ માડે.
<laughs>
બરાબર.